બર્થડે ગર્લ આ રહી હે. Happy birthday to you. તારે કઈ ફુલાવાનું નથી ફુગાને એવું કે ખાધા જ રાખવાનું?
ખાધા જ રાખવાનું કહી દે આપણે, હું નાનો છું.
મને ફુગા ફુલાવતા નતા આવડતું.
હા, તારે હું અહીંયા કામ છે? મિત્રો, કેમ છો? મારા ન્યૂ વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે તમે મારી ઇન્સ્ટામાં સ્ટોરી જોઈ જ હશે કે આજે તમને ખબર જ હશે હું કઈ ટાઈપનો વ્લોગ બનાવવાની છું. આજે મારો વિચાર એવો છે કે આજે હસ્તીનો બર્થડે છે તો આપણે આખો એના ઉપર વ્લોગ બનાવીએ એમ. આપણે સાંજે એનું એટલું મસ્ત ડેકોરેશન કરવાનું છે, પણ એ અત્યારે સ્કૂલે ગઈ છે તો આપણે કેકને બધું ઓર્ડર તો દઈએ છીએ, બધી વસ્તુને લેવા જવાનું છે. આપણે એને એવી સરપ્રાઈઝ દેવાની છે. અને આજે હસ્તીનો બર્થડે છે ને તો એના ઘણા બધા ફ્રેન્ડ આવવાના છે. મારો મન તો નહોતું બ્લોગ બનાવવાનું, પણ આજે એવો વિચાર આવ્યો કે આજે હસ્તીનો બર્થડે છે તો આખું એની ઉપર બ્લોગ બનાવીએ એમ. આપણે જોઈએ કે પબ્લિકની કેટલી ડિમાન્ડ છે એમ. બર્થડે હતો ને એના ફ્રેન્ડ તો બહુ બધા આવવાના, પણ ખાસ એના એવા એક નાના એવા ફ્રેન્ડ જેને કહેવાય ને કે નાનું પણ નાગનું બચ્ચું, એવા જ કંઈક એના ફ્રેન્ડ છે. તો એ અત્યારથી આવી ગયા છે કે આજે તો હસ્તીનો બર્થડે છે તો મારે જવું જોઈએ. બિચારા ગિફ્ટ તો કાંઈ લેવા નથી, પણ આમને સેલિબ્રેશન કરવા આવી ગયા છે. તો ચાલો હું તમને બતાવું. વાગી ગયા હતા પાંચ અને મારે જેકો નાટો મારવાનો ટાઈમ થઈ ગયો. તો જો જેકો નાટો મારવા ચેકુ, એ જેકુ, આજે ભવ્ય આવ્યો છે મારા. ભવ્ય શું લેવા આવ્યો તું?
હું લેવા દીદીનું નામ નતા આવ્યું, એના એના બર્થડે બર્થડેમાં આવ્યો છું.
બર્થડે માં તો આવ્યો તો અત્યારે શું લેવા આવ્યો છે?
અત્યારે અત્યારે લેવા આવ્યો છું, ખાલી અમસ્તા સેલિબ્રેટ કરવા.
ઠીક, અચ્છા. એ એમ કહે છે મિત્રો બર્થડે સેલિબ્રેશન કરે, એને ખબર ન હોય ને એટલે બિચારા નાનો છે ને એટલે ભૂલી જાય. પણ હાલે આપણે જો ચેકુ જા તમારે ચેકુ.
એ ચેકુ
આપણે બર્થડેની તૈયારી શરૂ થઈ ગઈ છે, તમને બતાવું. જો હઈ, આ શું કરે છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, નવા વરના રામ રામ.
રામ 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 રામ.
હા, મેં તે જો ફુગા ફૂલે છે, બધાય તૈયારી કરે છે અને આ ભાઈ જો એનું ખાવાનું કરે છે.
ગૌરીના બે બેઠા છે.
આ ભાઈ ખાવાનું કરે છે.
હા, હે
તારે કઈ ફૂલાવાનું નથી ફુગાને એવું કે ખાધા જ રાખવાનું?
ખાધા જ રાખવાનું કહી દે આપણે, હું નાનો છું.
મને ફુગા ફુલાવતા નતા આવડતું.
હા, તને ખાલી ફુગા ફોડતા જ આવડે, ફૂલાવતા નથી આવડતું કાં?
ફુલાવતા ફુલાવતા આવડે છે, પણ કારકના ફૂટી જાય તો એમાં હું શું કરું?
તો કાંઈ ન થાય, ફૂટી જાય તો ફૂલાવે તો ખરી ને. જા બે જા ફૂલાવો ફુગા.
નથી ફુલાવા, કહી દે હું નાનો છું, કહી દે ને, કહી દે હું નાનો છું.
હું નહીં ફુલાવું.
હા, તો કાંઈ નહીં. પણ આમ જો બેન એટલું બધું હવા ભરીને કે ફુગાને ફોડી જ નાખ્યો. હવે એને હાંધવાની કોશિશ કરીશ, થાય હરખું. જો મને એમ છે કે બિચારા કામ કરી કરીને થાકી ગયા છે, જો નાસ્તો લઈને જાઉં. એ દરવાજો ખોલો કિંજલ, નાસ્તો ખાવો એને આળસ આવે, બોલો દરવાજો નથી ખોલતા.
એક નાનું ટેબલ લેતા.
લ્યો તમારા માટે નાસ્તો. એકચ્યુઅલીમાં તમે થાકી ગયા છો કામ કરીને.
Thank you thank you so much. આપણ ટેબલ લેતા હું આ કરી દઉં.
મિત્રો હજી અહીંયા લગી કર્યું છે અને આગળનું હજી કરે છે.
લેને ટેબલ લેતા.
હું અહીંયા રહ્યું ટેબલ.
લે એવડું મોટું નથી જોતું, નાનું જોઈએ છે. ધ્યાન માર બેન, પડધું હાલ છે.
હા આટલું સારું લાગશે ને આ રેવડી.
રેડી વચ્ચે રાખો,
આ બિચારી બેન શું ક્યારની ફુગા ફૂલે, આ બધાય ફુગા એણે ફૂલાવ્યા છે અને આ તો છે ને ક્યારની આટાસ મારે છે.
આ વચ્ચે રાખો કે કેને
જો
તો હું ઓલો એ લેવા ગઈ હતી, ફૂટી ગયો તે. આ જોને આ ઓલો ટુ સાઈડ દે, મારા હાથ દુખે છે.
પોતે છે ને ઓલો એ ફોડી નાખ્યો ને પછી આખા પછી ગામમાં ગોતવા ગઈ અને પછી કાંઈ મળ્યું નહીં ત્યાં આવી પાછી ઘરે ગાડી લઈ.
ટુ સાઈડ દે ને, મળી ગયો.
હા હવે તો મળી જાય ને પછી.
લે ને ટુ સાઈડ
હું જાઉં. ટુ સાઈડ ક્યાં છે? ટુ સાઈડ ક્યાં છે? ક્યાં પડી છે?
ત્યાં નીચે કંઈક પડી છે. ઓલા ઓલા પણ છે ઓલી બાજુ.
અહીંયાથી ટુ સાઈડ.
કોણ કોણ છે?
ભવ્ય
સાતો ભવ્ય છે. કોણ તો
વારા ફરતી વારા.
આ કૂતરું આવ્યું ને
આય કઈ જામની મેગી ના.
જેમ નીચે આવી ગયું.
કોણ છે ખોલતો દરવાજો?
હાલ ને ભાઈ.
તારે હું અહીંયા કામ છે? હે તારે શું કામ છે અહીંયા? ઓય અમસ્તા નહીં આવવાનું, હાલો નીચે વૈયા જાઓ.
મસ્ત આવ્યો બસ. હા આલે તમે એવા જાઓ ને, તમે એવા જાઓ ને.
શું કામ? હે તો આ બ્લોગ કોણ ઉતારશે? હું વહી જઈશ તો તું ઉતારીશ?
હા મારે આ મને બ્લોક ઉતારતા આવડે જ છે.
હા તો તું ઉતારીશ ને હું નીચે જાઉં છું. ટાટા.
ટાટા.
ઓલી ના ઓલી ડાયરી લેતા આવ્યા.
પંચાયત
ઓય દાદરે દાદરે દાદરે.
પંચાયતનું ઘર.
એમ કે પડદો લે.
પટ્ટી લઈ લે હું.
એ ભૂખડ, તારી એકની હાટો નથી લાવ્યો, બધાની હાટો ભેળ લાવીશ.
હલો મિત્રો, ખાવા મને બહુ ભૂખ લાગી, રખડી રખડી એટલે મને ખાવા જોવે.
અને આ તો બધું વિખણ રણ વિખણ કરે જો આ બધું. જો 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 આમ જો જો.
કે મેં જોયું નથી.
ઓય ઓય ન્યા નથી લગાવવાનું. ઓય
આ પટ્ટી તો છે ના લગાવી.
આ બિચારા ડાયાબેન છે, હજી ભણીને અહીંયા આવ્યા જ છે.
એમ કે મેં જોયું.
ફુગા આગા મૂકો ને પણ પગમાં આવે છે તો.
પંચાયતનું ઘર જો. શું છે?
આય બોલાય માર પાસે.
શું છે તારે?
ફુગા આગા મૂકો ને પગમાં આવે છે તો ફૂટી જાય તો મને ન કહેતા.
હા તો તાર ફુલાવાના.
જીંકલ દીદી પ્લીઝ જઈએ આપણે લોકો.
હું લેવા ફુલાવું?
ક્યાં જવું છે રખડ?
પડદો લેવા બ્લેક.
આ અમે થાય તો આ બે કાંઈ પચ્યા નથી. મેં એમ કીધું વાય ફૂલાઈ રાખ, તો મેં આવીને ફૂલાયો. કાંઈ નકામી ની કાંઈ કામની નથી બોલ.
કાંઈ વાંધો નહીં, આપણે બે જઈએ.
પંચાયતનું ઘર, એકચ્યુઅલીમાં પંચાયતનું ઘર. આની જેવા દુનિયામાં ભૂખડા કોઈ જોયા હશે તમે? આ બિચારી કામ કરીને ઊભી છે અને આ એકલી ખાઈ અને તું ખાશો અને બિચારીને પૂછતી નથી કે તાર ખાવું ખાવી હતી ભેળ, તાર તાર ભેળ ખાવી હતી?
હજી સ્કૂલેથી હું એને લઈને આવીશ હો, હા. આ જો મોટું રાખ્યું. ચમચી લે, ચમચી લે.
હે, હું ઘરેથી જ જમીન નથી આવી.
એ માટે થઈ ગયા છે રેડી અને ફોટો પણ શરૂ થઈ ગયો.
હા, રેડી થઈ ગયા છે.
જોવો તો ખરી, પણ જોવો તો ખરી, પણ આમ ફોટા તો જો.
હું છે પણ
હજી તો બર્થડે ગર્લ નથી આવી, પહેલા તો ફોટા પાડવા માંડી.
ફુગો જેવો.
કોઈ
પછી એને એમ છું કઈ entry entry entry, birthday girl birthday girl
લ્યો હસ્તીના
birthday girl આ રહી હે.
બે ફૂટી ગયા.
હા, હવાઈ ગયો બધો.
બસ હાલો, થોડો સ્પેસ છે.
આ જાઓ આ જાઓ આ જાઓ, ઇધર આ જાઓ, ઇધર આ જાઓ.
નાચવા હાટું લઈ લે.
Happy birthday to you.
લાય હું ફોટા પાડું. હાલો એ વઈ આવો. હે ઓય ઓલી બેન નો વિડિયો કોલ કરો તમે.
આ જાઓ. Happy birthday to you,
કોને કર્યો?
તમે બધા ક્યારના ઉપર આ કરતા અહીંયા આ તમે બધા ઉપર આ કરતા હતા.
ઈ તો બોલતા હતા, ઋષિ નો નતો આ બોલે વિડિયો ઉતાર. તને ખબર જ હતી નહોતી?
happy birthday to you.
હસતી આવી
Photo ખીચ, ફોટો ખીચ, ફોટો ખીચ, ફોટો ખીચ, ફોટો ખીચ.
નીચે ગયો. હાલો વિડિયો કોલ.
હટ તો
ચલો hello, cake cutting, cake cutting.
પાડે છે આ બધા iPhone વાળા.
પંખો નહીં થાય? પંખો થાય કરો.
ના
આમાં ગઈ
બહુ વિશ માંગી ભાઈ. હા હા હા. Happy birthday to you, happy birthday dear Hasti, happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday dear Hasti, happy birthday to you. Hello mummy ઓર પપ્પા.
એની યાર બધી ને સેજ જ જરાક જ બેટા.
આમ જો તો આમ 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 કર નહીં બસ.
બસ.
હવે કેક ખાવામાં ધડ કરશે.
હાલો ઊભી રહે જઈ, આવું બધું લેતી નહીં.
Photo photo.
હાલો, આઈ જો મમ્મી, સા સરીક નજીક ઊભી રહે.
આ તારે ખાવ.
બસ, આઈ જો, દાંત કાઢો.
સ્માઈલ.
હાલો.
એક જ ખૂણે કરી
હાલો, હસ્તીન બેસ્ટ ફ્રેન્ડ.
સ્પ્રે કરી નાખ.
નાના એવા બીજા ફ્રેન્ડ.
સિરિયસ ઊભી રહી ગયો ભાઈ.
હાલો,
મોટી દીદીને લે કેક ખવડાવવા આવી.
આ કર.
હું ક્યારની બેઠીશ તો મને નથી દેતી. જો
કર્યું.
જો,
અલે
સ્માઈલ સ્માઈલ.
થઈ જાઓ પડો.
મોઢાની જગ્યાએ નાકમાં ન વયું જાય. હાલો હાલો, ગિફ્ટ આવ્યું, ગિફ્ટ ગિફ્ટ ગિફ્ટ.
હાલો.
હાલો, ગિફ્ટ આવ્યું.
ઘોટાળાનો ફોટો પાડ્યો?
ઓહો,
હમણાં.
ઘોટાળો બાકી થઈ ગયો.
ઘોટાળાને પેલા પાડ્યો.
હસ્તીના તો ભાઈ ખુલી ગયા, આપણને તો કોઈ ગિફ્ટ જ
હાલો,
ખવડાવી દઉં.
નથી દેતું.
Thank you બે. હાલો હાલો.
જોટાળા ભાઈ.
હાલો.
અય, આ ઊભો રહેતો જરીક ભવ્ય.
આમ હરખા વગેરે એ હાથ બરો પકડાય, હાથ બળે.
બિચારો કન્ફ્યુઝ થઈ ગયો, હું ખવડાવું કે એ ખવડાવે.
મોટો હાથ પકડે ને મોઢા વાંધો આવે.
આલે, તું મને ખવડાવ.
હા, તું દે દીદીને ખવડાય, એ તને ખવડાવે.
આ મોટું જબર આ કરે.
ઈ કે મોટું જબર આ કરજે.
અહીંયા અહીંયા ભવ્ય, ભવ્ય, અહીંયા અહીંયા અહીંયા.
હા, આયા જો.
અહીંયા અહીંયા ફોટો અહીંયા પાડે.
અહીંયા આ બાજુ.
આ બધું જો.
કેવી બગાડી.
હાલો, ડન.
પ્લીઝ સ્માઈલ ભાઈ.
હાલો હાલો, હું બાકી સર.
આલે, ખાતો.
હમ
ક્રિએટર આવ્યા છે ગિફ્ટ લઈને. હા હા, ગોલ્ડન ગિફ્ટ લઈને આવ્યા.
ગોલ્ડન લઈને આવ્યો, આઈફોન લાવ્યો.
ગોલ્ડન ગિફ્ટ, આઈફોન નથી ને અંદર. હા હા હા,
હાલો રેડી.
ને મમ્મી બને આવી ગયા છે. માસી અહીંયા જોવો, અહીંયા નહીં હો.
અહીંયા જોવાનું, નાની જોવાનું.
પ્રેમ આ ઓહો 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 ઓહો, જોવો જોવો.
હા, સરખો નાખ. આ બાજુ કોરું છે, આ બાજુ કોરું છે.
અચ્છા, ફોટો શૂટ હાલે.
આમે નહીં, આગળ આગળ.
હાલ હાલ.
ગાય કાઢ.
તો મિત્રો, આ વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને જો તમને ગમ્યું હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે આવતા ન્યૂ વ્લોગમાં.